અને રંગોનું જીવનમાં ઘણું મહત્વ છે. રંગો વગરની દુનિયાની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. ત્યારે શું આપને ખબર છે કે રંગોથી વિવિધ રોગોની સારવાર પણ થાય છે? આ સારવારને કહેવાય છે સુજોક થેરાપી. શું છે આ થેરાપી? આવો જોઈએ.
ઘૂંટણની તકલીફ, ઓકે. અને આ કેટલા
સુજોક પદ્ધતિ એ સુ એટલે હાથ અને જોક એટલે પગ, સુજોક એવી રીતે નામ પડ્યું છે. એમાં ડોક્ટર પાર્ક જેવું જોશી વૈદાની જેમ કોરિયામાં ચાલતું હતું, હજી પણ એ લોકો કરે જ છે બધા, પરંતુ હવે થોડાક સાયન્ટિફિક વેથી આપણને ખબર પડી છે અને સાયન્ટિફિકલી હવે પ્રુવન છે કે તમે અમુક ટ્રીટમેન્ટ કરો છો તો એમાં કોઈ પણ રોગ મટાડી શકાય છે. મારા 25 વર્ષના અનુભવમાં એવું છે કે 188 બાળકો, જે લોકોને બાળક ન થતા, એમને 188 બાળકો આવ્યા છે. અને એવા ઘણા બધા ડિસીઝ છે કે જેમાં કોઈ પણ રોગ હોય, એચઆઈવી અને એડ્સ અથવા તો કેન્સર, એ સિવાયના લગભગ બધા જ વસ્તુઓમાં તમે ટ્રીટ કરી શકો છો. કોઈ પણ રોગ હોય એને ટ્રીટ થઈ શકે છે.
સારવાર ચાલુ કરી મારે આજે 7 વર્ષ થયા છે. મને બ્લડ પ્રેશર કંટ્રોલમાં નહોતું રહેતું દવાઓ લીધા પછી પણ, અને સુજોક સારવાર ચાલુ કર્યા પછી મારું બ્લડ પ્રેશર ઘણું જ કંટ્રોલ.
3 વર્ષથી લઉં છું ટ્રીટમેન્ટ. પહેલાં મને આ પગની ઘૂંટણની બહુ તકલીફ હતી, હવે સારું છે પહેલાં કરતાં.
કઈ રીતે સારવાર આપે છે અને તમને કેવી રાહત મળે છે દિવસે દિવસે આના સારવાર?
એટલે પહેલાં આમ બરાબર બેસવાને એમાં તકલીફ પડતી હતી, હવે સારું છે એનાથી. અને આ મેગ્નેટ લગાવે છે અને આ કલર કરે છે.
તો પેલી એલોપેથી સારવાર તમને ફરક કયો લાગ્યો ને આમાં કેટલા સમય
મેં એલોપેથી સારવાર લીધી જ નથી, મેં આ જ લીધી છે.
સારું લાગે છે?
એનાથી સારું છે.